નમસ્કાર મિત્રો, Rojana Gujarat Samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈશું ગુજરાતના મોટા સમાચાર, ખેડૂતો માટેની નવી અપડેટ, સરકારી યોજના, આજનો સોનાનો ભાવ અને ગુજરાતમાં વરસાદનું હવામાન, ક્યાં પડ્યો કેટલો વરસાદની આગાહી. ખેડૂત મિત્રો માટે આવ્યા મોટા સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં લાભાર્થી ખેડૂતોને દિવાળી પહેલા એકવીસમા હપ્તાના રૂપિયા બે હજાર મળશે તેવી સંભાવના. સરકારી યોજનાની વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા સમગ્ર દેશની ગર્ભવતી મહિલાઓ માટે પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાની શરૂઆત, જેમાં મળશે રૂપિયા છ હજારની આર્થિક સહાય. દિવસે સોનાના ભાવની વાત કરીએ તો સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા એક લાખ આઠ હજાર આઠસો ચાલીસ પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા એક લાખ આઠ હજાર સાતસો ત્રીસ પ્રતિ દસ ગ્રામ નોંધાયો છે. સરકારી નોકરીની તૈયારી કરતા યુવાનો માટે મોટા સમાચાર આવ્યા છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આગામી દસ વર્ષ માટે ભરતી કેલેન્ડરની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસું વિદાયના અંતે હોવા છતાં પણ ગુજરાતમાં પડી રહ્યો છે કેટલાક જિલ્લાઓમાં વરસાદ. ગુજરાતમાં ચોવીસ કલાકમાં એકસો ત્રેવીસ તાલુકામાં પડ્યો છે વરસાદ. સૌથી વધારે જૂનાગઢના વંથલીમાં ત્રણ પોઈન્ટ તેતાલીસ ઇંચ નોંધાયો. શિયાળાના આગમન પહેલા ગુજરાત હવામાન દ્વારા છ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.